નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપનું ઉષ્માભર્યું સ્વાગત છે. આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર સાતની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પ્રકરણ નંબર સાત એટલે આપણા વારસાનું જતન. આપણે એકથી છ ચેપ્ટરની અંદર વારસાના જુદા જુદા સ્થળોની ચર્ચાઓ કરી અને એમાં ખાસ કરીને સાંસ્કૃતિક વારસાના જે સ્થળો છે એની ઊંડાણપૂર્વક ચર્ચાઓ કરી છે. તો હવે આપણા દેશને જે સાંસ્કૃતિક વારસો મળ્યો છે એ વિશ્વથી અલગ છે, ભવ્યાતિ ભવ્ય છે. તે વારસાના જતન અને રક્ષણ માટે આપણું સમગ્ર ભારતીયોનું કયું કર્તવ્ય હોઈ શકે એની ચર્ચા આપણે પ્રકરણ નંબર સાતની અંદર કરવાની છે. ચાલો શરૂઆત કરીએ. તો પહેલો જ પ્રશ્ન છે આપણો કે ભાઈ વારસાના જતન અને રક્ષણ એની આવશ્યકતા શું? શા માટે વારસાનું જતન અને રક્ષણ શા માટે કરવું જોઈએ? તો કે ભાઈ આપણો જે પ્રાકૃતિક વારસો છે અને સાંસ્કૃતિક વારસો છે એ વિશ્વની અંદર સૌથી શ્રેષ્ઠ છે અને સૌથી ભવ્ય છે, વિસ્તૃત છે, સમૃદ્ધ છે, વૈવિધ્યપૂર્ણ છે. પછી એ ચાહે હમ્પીની વાત હોય, ખજુરાહોના મંદિરો હોય, બૃહદેશ્વર મંદિર હોય કે વિશ્વની નંબર વન અજાયબી તાજમહલ હોય, વિશ્વ શ્રેષ્ઠ અને વિશ્વથી અલગ પ્રકૃતિ પાસેથી મળેલી અમૂલ્ય ભેટ એટલે પ્રાકૃતિક વારસો. અને માણસે પોતાની બુદ્ધિશક્તિ, આવડત અને કલા કૌશલ્ય વડે જે કંઈ મેળવું કે સર્જન કર્યું એને કહેવાય છે સાંસ્કૃતિક વારસો. તો આ બધો વારસો જે છે એ વિશ્વ શ્રેષ્ઠ છે, વિશ્વથી અલગ છે. તો વિશ્વમાં ભવ્ય વિસ્તૃત વારસો છે અને આપણો જે પ્રાકૃતિક વારસો છે એ કુદરતે આપણને બક્ષેલી અમૂલ્ય દેન છે. આપણો સાંસ્કૃતિક વારસો એ ભારતવાસીઓના સદીઓના અથાગ પરિશ્રમનું ફળ છે. વર્ષોના વર્ષો વીતી ગયા છે દોસ્તો, ત્યારે સાંસ્કૃતિક વારસાનું સર્જન થયું છે. બૃહદેશ્વરનું મંદિર બનાવતા વર્ષો વીતી ગયા છે. અજંટા એલોરાની ગુફાઓનું નિર્માણ થવામાં વર્ષોના વર્ષો વીતી ગયા છે. કુતુબ મિનારનું નિર્માણ કરવામાં વર્ષો વીતી ગયા છે. એટલે ભારતવાસીઓએ વર્ષો સુધી સખત મહેનત કરી છે ત્યારે સાંસ્કૃતિક વારસાનું સર્જન થયું છે. એટલે આપણો સાંસ્કૃતિક વારસો એ આપણું ગૌરવ છે, આપણું ગૌરવ છે, તમામ ભારતીય નાગરિકોનું ગૌરવ છે અને આપણા દેશની ઓળખ છે. એટલે આપણો સાંસ્કૃતિક વારસો એ આપણા માટે માર્ગદર્શક છે. આપણા પૂર્વજોએ કેટલી અદ્ભુત મહેનત કરી છે, પરિશ્રમ કર્યો છે, એનું માર્ગદર્શન સાંસ્કૃતિક વારસામાંથી મળે છે. એટલે એનું જતન આપણે કરવું જોઈએ, એનું રક્ષણ આપણે કરવું જોઈએ. અને ભૂતકાળમાં જે આપણે ભૂલો કરી એને વર્તમાનમાં સમજીને ભવિષ્ય માટેની યોજનાઓ બનવા બનાવવા માટે સાંસ્કૃતિક વારસો છે એ માર્ગદર્શન આપે છે. સાંસ્કૃતિક વારસો આપણા માટે પથદર્શક છે. પથદર્શક એટલે રસ્તો બતાવે છે કે આપણે કયા રસ્તે ચાલવાનું છે, કયા રસ્તે નથી ચાલવાનું. એ પથદર્શક છે આપણો સાંસ્કૃતિક વારસો. એટલે સાંસ્કૃતિક વારસાનું જતન અને રક્ષણ એ આપણા માટે જરૂરી છે. દેશમાં નવી ચેતનાનો સંચાર કરવા માટે વારસો છે એ ખૂબ ઉપયોગી છે. લોકોની અંદર એક પ્રકારની નવી ઉર્જા ઉત્પન્ન થાય છે. અને આપણે જ્યારે આ સાંસ્કૃતિક વારસાના સ્થળો જોઈએ છીએ, ખજુરાહોના મંદિરો, એનું બારીક અને ઝીણું કોતરકામ, મોઢેરાનું સૂર્ય મંદિર હોય, કોણાર્કનું સૂર્ય મંદિર હોય, કે પછી કુતુબ મિનાર હોય, તાજમહલ હોય, લાલ કિલ્લો હોય, આગ્રાનો કિલ્લો હોય, કેટલા બધા સાંસ્કૃતિક વારસાના સ્થળો છે ભારત દેશની અંદર. તો એ આપણા માટે આદર્શ છે. એને નષ્ટ થતો અટકાવવો એ જરૂરી છે. ભારત ઉપર અનેક વિદેશી પ્રજાના આક્રમણો થયા, પણ આપણી જાગૃતિના અભાવને કારણે સાંસ્કૃતિક વારસાને ભયંકરમાં ભયંકર નુકસાન થયું છે. ભારત દેશનો ઇતિહાસ એક વાક્યમાં કહેવું હોય તો એમ કહેવાય કે આપણે જ આપણા દેશને નુકસાન કર્યું છે. ભીમદેવ સોલંકી જ્યારે સૌરાષ્ટ્રના રાજાઓને એકઠા કરી અને મોહમ્મદ ગઝની સામે લડવા જાય તો એને કોઈ સાથ ન આપે. અરે બાબર જ્યારે નાનકડી સેના લઈને આવતો હોય અને ઇબ્રાહિમ લોધીને હરાવી શકતો હોય પાણીપતના પ્રથમ યુદ્ધની અંદર, એનાથી મોટી મૂર્ખામી કઈ હોઈ શકે? એટલે આવા તો અનેક પ્રસંગો ભારતના ઇતિહાસમાંથી મળે છે. ટીપુ સુલતાન જ્યારે અંગ્રેજોની સામે લડતો હતો ત્યારે મરાઠાઓને શું જરૂર હતી અંગ્રેજોના ખોળે બેસવાની? એટલે એ મૈસૂર વિગ્રહની અંદર ટીપુ સુલતાનને હરાવ્યો, મરાઠાઓની મદદ લઈ, અને પછી મરાઠા વિગ્રહની અંદર મરાઠાઓને હરાવ્યા. અંગ્રેજોનો રસ્તો મોકળો થઈ ગયો.
તો અહમદ શાહ અબ્દાલી હોય, મોહમ્મદ ગઝની હોય કે આ મુઘલ બાદશાહો હોય, એની સામે ભારતના રાજાઓ લડી શકે એમ હતા. ભારતીય રાજાઓ સુરવીર હતા, તેજસ્વી હતા, પરાક્રમી હતા, પરંતુ એકતા નહોતી, સંગઠન નહોતું. મહારાણા પ્રતાપની અંદર ઓછી તાકાત હતી ભાઈ, અકબર બાદશાહ સામે હારે, કારણ કે મહારાણા પ્રતાપનો ભાઈ શક્તિસિંહ અકબર બાદશાહની મદદ કરવા માટે જાય. આનાથી મોટી મૂર્ખામી કઈ હોઈ શકે? એટલે આપણી જાગૃતિનો અભાવ બતાવે આ બધું, અને એને કારણે આ વિદેશી આક્રમણખોર લોકોએ વારસાને ભયંકર નુકસાન કર્યું છે. એટલે વારસાનું જતન અને રક્ષણની જરૂર પડી ભાઈ. તો આપણા ભવ્ય વારસાનું મહત્વ અને મૂલ્યને ટકાવી રાખવા અને એનું સાતત્ય જાળવવા માટે, પેઢી દર પેઢી એનું સાતત્ય જાળવી રાખવા માટે વારસાનું જતન અને રક્ષણ જરૂરી છે. વારસાનું મહત્વ આવનારી પેઢી સમજે એના માટે પણ એનું રક્ષણ કરવું જરૂરી છે. એના પછીનો પ્રશ્ન છે, પર્યટન ઉદ્યોગથી થતા લાભ વર્ણવો. આ પરીક્ષા માટે ખાસ આઈએમપી સવાલ છે, બે ગુણની અંદર ઘણી બધી વખત પૂછાય છે, એટલે આ પ્રશ્ન ઉપર જરા વિશેષ ધ્યાન આપજો. જો વારસાના સ્થળો છે એને કારણે આપણા દેશમાં પ્રવાસ પર્યટન ઉદ્યોગનો પણ વિકાસ થયો છે. દેશ વિદેશના હજારો પ્રવાસીઓ ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોને જોવા માટે આવે છે અને એનાથી ભારતીય લોકોને ઘણી બધી રોજગારી મળે છે. તો યુનેસ્કો જે એક વૈશ્વિક સંસ્થા છે, યુનો અથવા તો યુએન, યુનાઇટેડ નેશન્સ, એની એક પેટા સંસ્થા એટલે યુનેસ્કો. તો એ યુનેસ્કોએ ભારતમાંથી એવા ઘણા બધા સ્થળો છે જેને વિશ્વ વારસાની યાદીમાં સામેલ કર્યા છે અને એટલે જ વિશ્વના અલગ અલગ દેશોમાંથી હજારો પ્રવાસીઓ ભારત દેશની મુલાકાતે આવે છે, નવા નવા સંશોધન કરવા માટે આવે છે, આગ્રાના તાજમહલ વિશે જાણવા માટે આવે છે, આગ્રાનો કિલ્લો, દિલ્હીનો લાલ કિલ્લો, કુતુબ મિનાર, આ બધા સ્થળો, ઝૂલતા મિનારા, આ બધા સ્થળો વિશે જાણવા માટે આવે છે. રાજસ્થાનની અંદર આપણે પ્રવાસમાં જઈએ તો આપણને હજારો વિદેશી પ્રવાસીઓ જોવા મળે છે. ઉત્તર પ્રદેશની અંદર હિન્દુ ધર્મના મંદિરો નિહાળવા માટે આપણે જઈએ તો હજારો વિદેશી પ્રવાસીઓ આપણને જોવા મળે છે.
એટલે પ્રવાસ પર્યટન ઉદ્યોગ એનો જબરદસ્ત વિકાસ થયો છે અને પ્રવાસ પર્યટન ઉદ્યોગથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેને આર્થિક લાભ થયા છે. પ્રવાસનને લીધે હોટલોનો વિકાસ થયો છે, રેસ્ટોરન્ટનો વિકાસ થયો છે. વિદેશી પ્રવાસીઓ જ્યારે ભારતમાં આવે છે ત્યારે ભારતમાં જે હોટલો છે એ હોટલોની અંદર રોકાય છે, લાંબા સમય સુધી એ હોટલોની અંદર રૂમ બુકિંગ કરાવે છે અને ત્યારે હોટલ માલિકોને રોજગારી મળે છે. એ હોટલની અંદર કામ કરતા સામાન્ય કર્મચારીઓને રોજગારી મળે છે. અનેક પ્રકારના ખાદ્ય પદાર્થો એ લોકો ખરીદે છે તો એ વેચનારાઓને પણ રોજગારી મળે છે. આપણે કોઈ પણ જગ્યાએ પ્રવાસમાં જઈએ, સામાન્ય સુરતની અંદર ગોપી તળાવની મુલાકાત લઈએ તો ત્યાં પણ નાના મોટા વેપારીઓ કેટલા બધા હોય છે, રોજગારી મળે છે. અમદાવાદની અંદર કાંકરિયા તળાવની મુલાકાત લઈએ, ઝૂલતા મિનારાની મુલાકાત લઈએ, સીદી સૈયદની જાળીની મુલાકાત લઈએ તો આજુબાજુમાં નાની મોટી દુકાનો અસંખ્ય જોવા મળે, એ બધાને રોજગારી મળે છે. સ્થાનિક કલા કારીગરીની વસ્તુઓ વેચતા વેપારીઓને રોજગારી મળે છે. રાજસ્થાનની અંદર જાઓ એટલે રાજસ્થાનની બાંધણીઓ વેચતી દુકાનો આપણને અસંખ્ય જોવા મળે છે. તે બધા દુકાનદારોને સારામાં સારી રોજગારી મળે છે. પર્યટન ઉદ્યોગથી આ બધા લાભ છે. ફેરિયાઓને, સ્થાનિક પ્રજાને સારામાં સારી રોજગારી મળે છે. દિલ્હીની અંદર જઈએ તો ત્યાં કોઈ પણ સ્થળની મુલાકાત લઈએ તો ત્યાં ફોટોગ્રાફી કરનારા ઘણા બધા યુવાનો હોય છે, ફટાફટ ફોટા કાઢીને આપી દે છે. તાજમહલ જોવા જઈએ તો ત્યાં ફોટોગ્રાફી કરનારા ઘણા બધા યુવાનો હોય છે, એ લોકોને સારામાં સારી રોજગારી મળે છે. અને ટૂર અને ટ્રાવેલ્સની સુવિધા પૂરી પાડનારા એ લોકોને પણ રોજગારી મળે છે. કોઈ પણ સ્કૂલમાંથી પ્રવાસનું આયોજન થાય એટલે ત્રણ ચાર બસ હોય જ, તો એ બસના જે માલિક છે એને રોજગારી મળે છે, ડ્રાઈવર કંડક્ટરને રોજગારી મળે છે, એ બસની સાથે એક મેનેજર હોય એને રોજગારી મળે છે. તો ખાલી કોઈ સ્કૂલમાંથી એક પ્રવાસનું આયોજન થાય તો કેટલા બધા લોકોને રોજગારી મળે. એ બસ કોઈ પણ રેસ્ટોરન્ટની અંદર રોકાય છે તો ત્યાં ઘણી બધી વસ્તુઓનું વેચાણ થાય છે, એ લોકોને રોજગારી મળે છે. અને રાજ્ય સરકારને અલગ અલગ પ્રકારના ટેક્સની પણ આવક થાય છે. એટલે દર વર્ષે ભારત દેશની અંદર લાખોની સંખ્યામાં પ્રવાસીઓ ભારતમાં આવે છે અને ભારતમાં આવે છે એટલે વિદેશી હુંડિયામણની કમાણી પણ થાય છે, વિદેશી હુંડિયામણની આવક પણ થાય છે. વિદેશી હુંડિયામણ આગળ ઉપર આપણે ઇકોનોમિક્સના ચેપ્ટરની અંદર શીખીશું. બીજા દેશનું નાણું જે ભારતમાં આવે છે એને કહેવાય છે વિદેશી હુંડિયામણ. તો પર્યટન ઉદ્યોગથી વિદેશના લોકો જે ભારતમાં આવે છે એને ભારતની સંસ્કૃતિ વિશે પણ ઘણું બધું જાણવા મળે છે. ભારતના લોકો પોતાની આવડત, પોતાની કલા, પોતાની કુશળતા એ વિદેશી લોકોની સામે રજૂ કરે છે. એનાથી આખી દુનિયાની અંદર ભારતીય સંસ્કૃતિનો પ્રચાર થાય છે. શૈક્ષણિક ક્ષેત્રે પણ પર્યટન સંબંધી અભ્યાસક્રમોનો વિકાસ થાય છે. એટલે ભારત દેશની અંદર પર્યટન ઉદ્યોગ એનો સ્વતંત્ર રીતે વિકાસ થયો છે. તો વિદેશી પ્રવાસીઓ આપણા દેશની ભવ્ય અને ભાતીગળ સંસ્કૃતિની ઓળખ વિશ્વ ફલક ઉપર કરાવી દેશની પ્રતિભાને ઉજ્જવળ બનાવે છે. વિશ્વ ફલક એટલે આખા વિશ્વને ભારતની અદ્ભુત અલૌકિક સંસ્કૃતિ વિશે જાણવા શીખવા મળે છે. એટલે આપણી ભવ્ય અને ભાતીગળ સંસ્કૃતિ એના વિશે આખી દુનિયાને જાણવા શીખવા મળે છે. સાંસ્કૃતિક વારસાના જે સ્થળો હોય એની આજુબાજુ રેલવેનો વિકાસ થાય છે, પાકા રસ્તાઓનો વિકાસ થાય છે, સંદેશા વ્યવહાર સેવા, વીજળી, પાણી આવી અલગ અલગ સુવિધાઓનો પણ વિકાસ થાય છે. સાંસ્કૃતિક વારસાના સ્થળો હોય ત્યાં દેશ વિદેશના હજારો પ્રવાસીઓ આવતા હોય એટલે આ બધી સુવિધાઓ પૂરી પાડવી પડે. એટલે એ રેલવે લાઈન ત્યાં સુધી, પાકા રસ્તા, સંદેશાવ્યવહાર, વીજળી, પાણીની સુવિધા એ પ્રવાસીઓને તો મળે, પણ ત્યાં રહેનારી આજુબાજુની સ્થાનિક પ્રજાને પણ એનો લાભ મળે છે. માત્ર એક કેવડિયા કોલોનીનું ઉદાહરણ લઈએ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર સાહેબનું એ સ્ટેચ્યુ બન્યું તો એક જ સ્થળ બન્યું તો ત્યાં આજુબાજુમાં કેટલા બધા પાકા રસ્તા બન્યા, વીજળીની સુવિધાઓ બની, રેલવે લાઈનોની શરૂઆત થઈ ગઈ છે. તો એનો લાભ ત્યાં આજુબાજુના ગામડાઓમાં રહેનારી સ્થાનિક પ્રજાને પણ મળે છે. પર્યટન ઉદ્યોગને લીધે ફોટોગ્રાફીના વ્યવસાય સાથે જોડાયેલા લોકો એને રોજગારી મળે, ઘોડે સવારી કરાવતા લોકો એને રોજગારી મળે. ફક્ત સુરતના ડુમસના દરિયા કિનારે ચાલ્યા જાઓ તો ત્યાં પણ અસંખ્ય યુવાનોને રોજગારી મળે છે. કોઈ ઘોડે સવારી કરાવે છે, કોઈ ઊંટ સવારી કરાવે છે, કોઈ નાના મોટા વાહનોની અંદર બેસાડે છે, એકાદ બે કિલોમીટર દૂર ફેરવીને લઈ આવે, લાવો સો રૂપિયા બસો રૂપિયા. એટલે ઘોડે સવારી, નૌકા વિહાર આવી અનેક પ્રવૃત્તિઓને પ્રોત્સાહન મળે છે. એટલે એને કારણે આંતરરાષ્ટ્રીય લેવલે આપણો પ્રવાસન ઉદ્યોગ દેશના અર્થતંત્રના વિકાસમાં નોંધપાત્ર ફાળો આપે છે. ગુડ બાય, thank you, નમસ્તે.